નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
રાજકોટના ભાયાવદરના ખીરસરાના સ્વામિનારાયણ ગુરુકુળના સ્વામીએ મહિલા સાથે દુષ્કર્મ આચર્યાની ઘટના બાદ સ્વામી અને હોસ્ટેલ સંચાલક ફરાર થઈ જતા લોકોમાં સ્વામિનારાયણ સંપ્રદાય સામે ભારે રોષ ફાટી નીકળ્યો છે. આ દરમિયાન રાજકોટના સહકારી અગ્રણીએ સોશિયલ મીડિયા ઉપર સ્વામિનારાયણ સંપ્રદાય વિરુદ્ધ અલગ અલગ પોસ્ટ મૂકીને વિરોધ વ્યક્ત કર્યો છે. એટલું જ નહીં, પરંતુ આ પ્રકારના દુરાચાર આચરતા સ્વામીઓને પોલીસ અને સરકાર છાવરી રહી હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો હતો. રાજકોટમાં સહકારી ક્ષેત્રના અગ્રણી પરસોત્તમ પીપળિયાએ જણાવ્યું હતું કે સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા જે જનજાગૃતિ લાવવાનું કાર્ય કરવામાં આવી રહ્યું છે, પરંતુ હાલના સાધુઓ દ્વારા એનાથી બિલકુલ વિપરીત પ્રકારની નીતિ રીતિ અપનાવવામાં આવી રહી છે અને ધાર્મિક સંસ્થાઓમાં વ્યભિચાર ક્યારેય સહન થાય નહીં, ત્યારે આવા વ્યભિચારી સ્વામીઓને સ્વામિનારાયણ સંપ્રદાયમાંથી હાંકી કાઢીને ઉચિત પગલાં ભરાવા જોઈએ એવી પણ માંગ કરી હતી.
પોસ્ટ જનજાગૃતિ માટે મૂકી છે અને આવા સ્વામીઓને જે તે સંસ્થાઓએ હાંકી કાઢવા જોઈએ, એને પ્રોટેક્ટ કરાય નહીં, એને સેફ પેસેજ અપાય નહીં. આવા લોકોને તરત કડક કાર્યવાહી થાય તે માટે ખુદ સંસ્થાએ ફરિયાદી બનવું જોઈએ. જો સંસ્થા ફરિયાદી નહીં બને તો અમારી આવા પ્રકારની જનજાગૃતિના પોસ્ટો ચાલુ જ રહેશે. સામાન્ય વ્યક્તિને પકડવામાં રાતે 1:30 વાગે, 2 વાગે પણ ઘરમાંથી ઉઠાવી જવામાં આવે છે, તો આવા લંપટ વ્યભિચારી સ્વામીઓને સામે જે કાર્યવાહી કરવામાં શા માટે વિલંબ કરીએ છીએ? શા માટે એને ધાર્મિક વિજય માલ્યાની જેમ એને પ્રોટેક્ટ કરવામાં આવે છે? મારી દ્રષ્ટિએ ન આવવું જોઈએ. એને સેફ પેસેજ અપાય નહીં, એને છટકવા માટેના કોઈ સગવડતાઓ પ્રદાન કરવી જોઈએ. એને ત્વરિત એક્શન લઈને જો પકડી લીધા હોત તો આજે એને ગોતવાનો વારો ન આવે. જ્યાં સુધી આવી ગુરુકુળમાંથી, આવી સંસ્થાઓમાંથી આવા હલકટ વ્યભિચારી સ્વામીઓને હાંકી કઢાય નહીં અને એની વિરુદ્ધ સખત કાર્યવાહી અંગેના પગલાઓ લેવાય નહીં, ત્યાં સુધી મારી દ્રષ્ટિએ તમામ જનતાને વિનંતી, તમામ ભાઈ બહેનોને વિનંતી કે આપના બાળકોને આવા ગુરુકુળમાં મોકલતા નહીં. આ ગુરુકુળ ત્યારે જ મોકલવા જ્યારે ગુરુકુળમાંથી આવા લંપટ વ્યભિચારી સ્વામીઓનો સફાયો થાય અને ખુદ સંસ્થા એ માટે આગળ આવે અને સંસ્થા એવી ખાતરી આપે કે હવે આવા સ્વામીઓને અમે કોઈ પણ જાતની રક્ષણ નહીં આપી, અમે એમની ઉપર કડક પગલાં લેશું, ત્યાં સુધી આવા ગુરુકુળમાં મોકલવા જોઈએ નહીં.
Dhaval Gondaliya, Nation Plus News, Rajkot.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.